ગુજરાતના દરેક જિલ્લાઓમાંથી ગુજરાતી કલાકારો વિધાનસભાની કામગીરી જોવા આવી રહ્યા છે, ત્યારે છવ્વીસ માર્ચે મલ્હાર ઠાકર, હિતુ કનોડિયા, હિતેન કુમાર જેવા અનેક કલાકારો હાજર રહ્યા હતા. જ્યારે આજે સત્યાવીસ માર્ચે મયુર વાકાણી, પાર્થ ઓઝા જેવા કલાકારો વિધાનસભા પહોંચ્યા છે. ત્યારે ભાજપના સાંસ્કૃતિક સેલના કન્વીનર જનક ઠક્કરે જણાવ્યું કે તમામ લોકોને રંગમંચ દિવસની શુભકામનાઓ પાઠવું છું. અનેક કલાકારો પોતાનું રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે, જ્યારે અધ્યક્ષ અને મંત્રી મુળુ બેરા હાજર રહીને તમામ કલાકારોને શુભેચ્છા પાઠવશે.
હું આપણા તમામ શ્રોતાઓને વિશ્વ રંગભૂમિ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે ગુજરાતમાંથી દરેક જિલ્લાઓમાંથી કલાકારો વિધાનસભા આવી રહ્યા છે, પોતપોતાનું રજિસ્ટ્રેશન કરાવી રહ્યા છે અને આજના કાર્યક્રમમાં લગભગ સાડા બાર બધા વિધાનસભા સત્ર જોવા જશે. સાડા બાર પછી નીચે દ્વારકા હોલ સ્વર્ણિમ સંકુલ ટુમાં આદરણીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા યુથ એન્ડ કલ્ચર મિનિસ્ટર મુળુભાઈ મહેરા સાહેબ, આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ, ભારતીય જનતા પાર્ટીના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, આ તમામ મહાનુભાવો ઉપસ્થિત રહીને આજના વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે કલાકારોને શુભકામનાઓ પાઠવવાના છે, એમનું માર્ગદર્શન આપવાના છે અને ત્યાં તમામ કલાકારોનું સન્માન કરવામાં આવશે.